જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે GSRTC હેલ્પરની પરીક્ષા માટે મોડલ પેપર જોવાના છે મિત્રો. પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. હેલ્પરની પરીક્ષાની તારીખ છે મિત્રો એકવીસ નવ બે હજાર પચીસ, રવિવારના રોજ આપણું આ પેપર યોજાવાનું છે. તો એના આધારે જ આજે આપણે મોડલ પેપર બનાવ્યું છે. એના પહેલાં મિત્રો, હેલ્પરની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી આપણું મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ટોટલ છ હજાર કરતાં પણ વધારે એમસીક્યુ હશે મોસ્ટ આઈએમપી દરેક સબ્જેક્ટના, ટેકનિકલ, કોમ્પ્યુટર, ગુજરાતની ભૂગોળ, જનરલ નોલેજ, ગુજરાતી વ્યાકરણ, આના સિવાય છેલ્લા છ મહિનાના ગુજરાતના કરંટ અફેર્સ. ઓકે, કારણ કે હેલ્પરની પરીક્ષામાં ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ પૂછાવાના છે, તો છેલ્લા છ મહિનાના ગુજરાતના કરંટ અફેર્સ પણ આપણે આ પીડીએફમાં લીધા છે. ઓકે, અહીંથી બેઠા પ્રશ્નો મિત્રો સો ટકા પૂછાશે. જે ગયા રવિવારે હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષા મિત્રો લેવાની હતી, એમાંથી પચાસ માર્ક્સમાંથી આપણી પીડીએફમાંથી સુડતાલીસ પ્રશ્નો પૂછાયા હતા. ઓકે, પચાસમાંથી સુડતાલીસ પ્રશ્ન બેઠે બેઠા. બાકીના ત્રણ પ્રશ્ન ગણિતના હતા અને ગણિત આપણે આપણી પીડીએફમાં લીધું જ નહોતું. એનો મતલબ કે સો સો ટકા પ્રશ્ન આપણી પીડીએફમાંથી પૂછાયા હતા. તો આમાં બી પૂછાશે. ચાલો, તો આ મટીરિયલ જો તમે ખરીદવા માંગતા હો તો ત્રેસઠ પાંચ વીસ ઓગણીસ બે ચાલીસ આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. કોઈપણ પ્રકારની વધારે પ્રકારની જાણકારી જો જોતી હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, ઈમેલને ગુજરાતીમાં શું કહે છે? ઓકે, ઈમેલ, તો ઈમેલને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે? તો ઈમેલને ગુજરાતીમાં આપણે કહી શકીએ વીજાણુ ટપાલ, વીજાણુ ટપાલ. ચાલો, તો ઓપ્શન સી આનો યોગ્ય જવાબ રહેશે. ત્યારબાદ A B C at the rate Gmail dot કોમમાં Gmail શું દર્શાવે છે? ચાલો, તો આમાંથી મિત્રો વાત કરીએ જીમેઇલ, તો આ જીમેઇલ શું દર્શાવે છે? તો આ દર્શાવે છે હોસ્ટ નેમ. શું દર્શાવે છે? Host name. Next, I આઈએસપીનું પૂરું નામ જણાવો. તો કોમ્પ્યુટરમાં ખાસ અગત્યના હોય પૂરા નામ. ઓકે, દસ માર્ક્સનું કોમ્પ્યુટર પૂછાવાનું છે તો દસમાંથી બે ત્રણ ક્વેશ્ચન તો પૂરા નામના જ હોવાના છે. તો આઈએસપી એનું ફૂલ ફોર્મ છે internet service provider. Option C સાચો જવાબ રહેશે. ત્યારબાદ ફેસબુકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? ઓકે, આપણે જે વાપરીએ છીએ તે ફેસબુક, આ ફેસબુકનું જે ફેસબુકનું હેડક્વાર્ટર આવેલું છે કેલિફોર્નિયા. ક્યાં આવેલું છે? કેલિફોર્નિયામાં. નેક્સ્ટ, માહિતીની આપલે. ઓકે, માહિતીની આપલે કરવી એ કેવી પ્રક્રિયા છે? તો એ દ્વિમાર્ગી પ્રક્રિયા છે, ઓપ્શન સી. નેક્સ્ટ, કોમ્પ્યુટર પરથી માહિતીને સર્વર ઉપર મોકલવાની શું કહે છે? ઓકે, કોમ્પ્યુટર ઉપરથી જે માહિતીને આપણે સર્વર ઉપર મૂકીએ તો એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે અપલોડ. ઓકે, અને જે સર્વર આપણે લઈએ તો એને કહેવાય ડાઉનલોડ કરવું.
Next, email address host name પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? ઓકે, ઈને ઈમેલ એડ્રેસમાં હોસ્ટ નેમ પછી કયું ચિહ્ન મૂકવામાં આવે છે? તો હોસ્ટ નેમ પછી ડોટ મૂકવામાં આવે. શું મૂકવામાં આવે? Dot, option B. Next, web બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરી ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે plug in. Plug in. Next, સીસીનું પૂરું નામ જણાવો. સીસી, સીસીનું પૂરું નામ છે મિત્રો carbon copy. Carbon copy, option A right answer. સામાન્ય રીતે આઈપી એડ્રેસ કેટલા બીટનું બનેલું હોય? આઈપી એડ્રેસ, તો આઈપી એડ્રેસ જે છે બત્રીસ બીટનું બનેલું હોય છે, બત્રીસ બીટ. ત્યારબાદ જયંતિ શબ્દનો વિરોધી શબ્દ જણાવવાનો છે. ઓકે, જયંતિ શબ્દ એનો વિરોધી શબ્દ થાય સંવત્સરી. ત્યારબાદનો ક્વેશ્ચન છે આડો આંખ વાળવો એટલે શું? ઓકે, આડો આંખ વાળવો તેનો મતલબ થાય છે છેવટની હદે જઈને વર્તવું. ત્યારબાદનો ક્વેશ્ચન છે ગાયક ન લાયક તું ફોગટ ફૂલાણો છે, અલંકાર ઓળખાવો. તો આ પંક્તિની અંદર આજે આજે આપણે અલંકાર ઓળખાવાનો છે. તમે જુઓ, ગાયક ન લાયક, ગાયક લાયક, એકનો એક શબ્દ અથવા તો એક જેવો લાગતો શબ્દ જો પંક્તિમાં બે વખત આવે ત્યારે યમક અલંકાર બને. કયો અલંકાર બને? યમક અલંકાર બને. વર્ણાનુપ્રાસ અલંકાર કોને કહેવાય? ભાઈ એકનો એક વર્ણ રિપીટ થતો હોય તો એમાં વર્ણાનુપ્રાસ અલંકાર બને. ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે ત્યારે, સરખામણી ટૂંકમાં કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને. અને અનન્વય, ઓકે, ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે ત્યારે અનન્વય અનન્વય અલંકાર બને. ઓકે, જેમ કે મા તે મા, ગીલાનો છકડો તે ગીલાનો છકડો, આવું બધું તમે વાંચ્યું હશે. ચાલો, નિપાત લખવાનો છે આમાં. હવે તમને મટી ગયું ને, તો આ ને શું દર્શાવે છે? લટકણિયા સ્વરૂપે અહીં નિપાત આવ્યો નિપાત આવ્યો છે ને, તો ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ચાલો, રીત રિવાજ કયો સમાસ છે? રીત રિવાજ, ઓકે, રીત રિવાજ વગેરે, રીત રિવાજ વગેરે, આવી રીતે આપણે વગેરે શબ્દ દ્વારાનો વિગ્રહ કરી શકીએ છીએ, કારણ કે રીત રિવાજ આ બંને એક જ થાય, સમાનાર્થી જેવું, ત્યારે આપણે દ્વંદ્વ સમાસ બને. ઓકે, અને કે અથવા વગેરે આવા શબ્દો દ્વારા જો વિગ્રહ થતો હોય ત્યારે દ્વંદ્વ સમાસ બનતો હોય છે. નર્મદા નદીની લંબાઈ લગભગ ખાલી જગ્યા કિલોમીટર છે. આપણે કુલ લંબાઈ કહેવાની છે. ઓકે, ખાલી ગુજરાતમાં લંબાઈ નથી પૂછી, કુલ લંબાઈ. કુલ લંબાઈ છે તેરસો ને બાર.
નેક્સ્ટ, કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ ચરોતર તરીકે ઓળખાય છે? ચરોતર પ્રદેશ, કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ ચરોતર પ્રદેશ તરીકે ઓળખાય છે? તો જવાબ આવે મહી અને શેઢી. મહી અને શેઢી નદી વચ્ચેનો પ્રદેશ ચરોતર પ્રદેશ, જે તમાકુના ઉત્પાદન માટે જાણીતો છે. ચાલો, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો જે વાત કરીએ જિલ્લા અને તેના વડા મથક બાબતે જોડકું આપેલું છે. તો વાત કરીએ અરવલ્લીનું મોડાસા, આ તો સાચું છે. બનાસકાંઠાનું પાલનપુર, આ પણ સાચું છે. ગીર સોમનાથનું સોમનાથના, આ ખોટું છે ભાઈ. ગીર સોમનાથનું વેરાવળ આવે અને ખેડાનું નડિયાદ, આ પણ સાચું છે. ખોટું શોધવાનું કહ્યું છે એટલે ઓપ્શન સી ટીક કરવો પડે. નેક્સ્ટ, પોળોના જંગલો ગુજરાતના કયા તાલુકામાં આવેલા છે? પોળોના જંગલો વાત કરીએ તો સાબરકાંઠામાં આવેલા છે અને સાબરકાંઠાના કયા તાલુકામાં? તો જવાબ આવે વિજયનગર તાલુકામાં. ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો સંદર્ભે નીચેના પૈકી કયો વિકલ્પ ખોટો છે? ખોટો વિકલ્પ આપણે પસંદ કરવાનો રહેશે. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગરમાં આવેલું છે, આ સાચું છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જુનાગઢ, આ પણ સાચું છે. કારિયા રાષ્ટ્રીય ઉદ્યાન પોરબંદર, ના, આ ખોટું છે. કારિયા રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગરમાં આવે. ક્યાં આવે? ભાવનગરમાં આવે. અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન નવસારી, આ પણ સાચું છે. ઓકે, તો ગુજરાતમાં ચાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, તો ચારે ચાર આ થઈ ગયા. ચાલો, કઈ ઓલાદના કઈ ઓલાદના બળદો સવાઈ ચાલ માટે જાણીતા છે? તો જવાબ આવે મિત્રો કાંકરેજ. ડોલોમાઇટ અને લિગ્નાઇટ કોલસો ક્યાં મળી આવે છે? ડોલોમાઇટ અને લિગ્નાઇટ, આ જે કોલસો છે તે આપણને મુખ્યત્વે કચ્છ જિલ્લામાં મળી આવે છે. નેક્સ્ટ, ગુજરાતનું સૌથી મોટું ખાનગી બંદર કયું છે? ઓકે, ગુજરાતનું સૌથી મોટું બંદર પૂછીએ તો કંડલા આવે, પણ અહીં પૂછ્યું છે ગુજરાતનું સૌથી મોટું ખાનગી બંદર, તો સૌથી મોટું ખાનગી બંદર છે મિત્રો મુન્દ્રા બંદર. ઓકે, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. ધોળાવીરામાંથી પ્રાપ્ત થયેલ સીલ શેના બનેલા છે? ઓકે, ગુજરાતનો ઇતિહાસ આપણે પૂછવાનો છે તો ધોળાવીરામાંથી બનેલા જે સીલ છે તે પકવેલી માટીના બનેલા છે. શેના બનેલા છે? પકવેલી માટીના. ગુજરાતના પૌરાણિક પૌરાણિક ઇતિહાસનો પ્રારંભ આરંભ કોના સમયથી થાય છે? ગુજરાતનો જે પૌરાણિક ઇતિહાસનો પ્રારંભ છે તે શર્યાતિના સમયથી થાય છે. ત્યારબાદ મોહમ્મદ બેગડાની રાજધાની કઈ હતી? મોહમ્મદ બેગડો, ઓકે, બેગડો કહેવાયો. જુનાગઢ અને પાવાગઢ નામના એને બે ગઢ જીત્યા હતા એટલા માટે બેગડો કહેવાયો. તો આની જે રાજધાની છે મિત્રો એ હતી ચાંપાનેર. કઈ હતી? ચાંપાનેર. નેક્સ્ટ, ચાલો, વોકર સેટલમેન્ટ નીચેના પૈકી કઈ બાબત સાથે સંબંધિત છે? જે વોકર સેટલમેન્ટ જે છે મિત્રો તે ખંડણી સાથે સંબંધિત છે. શેની સાથે? ખંડણી સાથે.
ચાલો, સિદ્ધરાજ જયસિંહ પછી ગુજરાતની ગાદી કોના હાથમાં આવી? ઓકે, ગુજરાતનો સુવર્ણયુગ એટલે સોલંકી યુગ અને સોલંકી યુગના સૌથી પ્રતાપી રાજા એટલે સિદ્ધરાજ જયસિંહ. તો સિદ્ધરાજ જયસિંહ પછી રાજગાદીએ કોણ આવ્યું હતું? કુમારપાલ. ઓકે, સિદ્ધરાજ જયસિંહનો જન્મ ગુજરાતમાં ક્યાં થયો હતો? પાલનપુર ખાતે. આ પણ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. ચાલો, ગુજરાતના સત્યાગ્રહીઓમાં ડુંગરી ચોર તરીકે કોણ પ્રસિદ્ધ છે? ડુંગરી ચોર તરીકે પ્રસિદ્ધ છે મોહનલાલ પંડ્યા. નેક્સ્ટ, આ સ્તર ગાંધીજી સાથે સંબંધિત નથી, એટલે કે નીચેનામાંથી કયું સ્તર ગાંધીજી સાથે સંબંધિત નથી? તો વાત કરીએ કીર્તિ મંદિર, જે પોરબંદરમાં આપણને કીર્તિ મંદિર જોવા મળે છે, આ ગાંધીજી સાથે બિલકુલ સંકળાયેલું છે. હૃદયકુંજ, આ બિલકુલ હૃદયકુંજ જે સાબરમતી આશ્રમ ખાતે જે તેમનું નિવાસસ્થાનનું નામ હૃદયકુંજ કુંજ હતું, આ પણ સાચું છે. ગુજરાત વિદ્યાપીઠ, તો આ બિલકુલ ઓગણીસો વીસમાં જે ગાંધીજી દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. પણ અક્ષરધામ મંદિર સાથે જે ગાંધીજીને કશું લેવા દેવા નથી, મતલબ કે આ સ્તર તેમની સાથે સંકળાયેલ નથી. ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. કયા ગુજરાતી મહાનુભાવના હસ્તે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? રવિશંકર મહારાજ. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો એ હતા કલ્યાણજી મહેતા. ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ, ચાલો તો મિત્રો એ હતા હંસાબેન મહેતા. હંસાબેન મહેતા. ગુજરાતમાં સૌ પ્રથમ રાષ્ટ્રપતિ શાસન કયા વર્ષમાં લાદવામાં આવ્યું હતું? ઓકે, ગુજરાતમાં ટોટલ પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યા છે. એમાં સૌ પ્રથમ જે છે ઓગણીસો ને એકોતેરમાં જે સૌ પ્રથમ ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું, વર્ષ ઓગણીસો એકોતેરમાં. ગુજરાતનું પ્રથમ પ્રધાનમંડળ કયા સ્તરે રચવામાં આવ્યું હતું? તો મિત્રો જવાબ આવે સાબરમતી આશ્રમ ખાતે. સાબરમતી આશ્રમ ખાતે. ચાલો, એક મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યમાં કેટલા જિલ્લા હતા? ઓકે, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાતના કેટલા જિલ્લા હતા મિત્રો તે સવાલ પૂછ્યો છે. જવાબ આવે સત્તર જિલ્લા. ઓકે, સત્તર જિલ્લા હતા અને તાલુકા કેટલા હતા ભાઈ? એકસો ને પંચ્યાસી જિલ્લા તાલુકાઓ હતા. નેક્સ્ટ, ગુજરાત શબ્દ કયા શબ્દ પરથી બદલાઈને બન્યો છે? જે આપણું ગુજરાત રાજ્ય, ગુજરાત નામનો જે શબ્દ છે તે ગુજ્જરતા, ગુજ્જરતા શબ્દ ઉપરથી ગુજરાત નામ પડ્યું. તો ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ચાલો, ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? ઓકે, તો ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? તો ગુજરાત વિધાનસભાનું જે ઉદ્ઘાટન છે તે શારદાબેન મુખર્જી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન છે અંગ્રેજી પણ મિત્રો પાંચ માર્ક્સનું પૂછાવાનું છે.
તો બેઝિક બેઝિક ટોપિક આપણે કરવા જોઈએ, જેમ કે આર્ટિકલ છે, પ્રિપોઝિશન છે, નાઉન, પ્રોનાઉન, ક્વેશ્ચન ટેગ આવા. ચાલો, they are good at ખાલી જગ્યા ઇંગ્લિશ. તો આર્ટિકલનો ક્વેશ્ચન પૂછ્યો છે, સરસ મજાનો. આનો એક નિયમ છે મિત્રો. આ શું છે? ઇંગ્લિશ ભાષાનું નામ છે. ભાષાના નામની અંદર, ભાષાના નામની આગળ આર્ટિકલ વપરાતો નથી, એટલે કે નો આર્ટિકલ જવાબ આવે. ઓપ્શન ડી આનો સાચો જવાબ બને. તો આમાં નિયમ યાદ રાખવાનો કે they are good at ખાલી જગ્યા ઇંગ્લિશ. ઇંગ્લિશના બદલે ગુજરાતી, સંસ્કૃત, તમિલ, તેલુગુ ગમે એ ભાષા આપે, પણ ભાષાના નામની આગળ કોઈ આર્ટિકલ વપરાતો નથી. જવાબ આવે નો આર્ટિકલ. ચાલો, the message ખાલી જગ્યા to the doctor in time. Okay, the message, message આ પૂરો તો જાય નહીં, કોક દ્વારા મોકલવામાં આવે. આ the message જે છે આ મતલબ પેસિવ વોઇસ અહીંયા આપણે મૂકવાનું રહેશે. તો અહીંયા આપણો જે છે જવાબ આવશે his Saint. Next, વેર ખાલી જગ્યા your books. વેર ખાલી જગ્યા your books. અહીં your books શું છે? બહુવચન છે. તો બહુવચન ભેગે શું આવે મિત્રો? એમ ના આવે, ઇઝ ના આવે, વોઝ ના આવે, એક જ આર આવે. તો ઓપ્શન સી સાચો જવાબ બને. ચાલો, we went on ખાલી જગ્યા. તો મિત્રો હંમેશા આનો પણ એક નિયમ છે, we want on ખાલી જગ્યા. તો આ ઓન શું છે મિત્રો? ઓન પ્રિપોઝિશન છે અને પ્રિપોઝિશન પછી હંમેશા આઈએનજી વાળું રૂપ આવે. પ્રિપોઝિશન પછીની ખાલી જગ્યામાં હંમેશા શું આવે? આઈએનજીનું રૂપ આવશે. તો નીચેમાં ઓપ્શનમાં ચેક કરો, આઈએનજીનું રૂપ ક્યાં આપેલું છે? ઓપ્શન એમાં નથી, બીમાં નથી, સીમાં છે, ડીમાં નથી. તો ઓપ્શન સી સાચો જવાબ. Okay, we went on talking. Next, ચાલો, this matter should be ખાલી જગ્યા અસ. ઓકે, આ જે મેટર છે આપણા બે વચ્ચે આપણા બે વચ્ચે રહેવી જોઈએ, આવું આનું ગુજરાતી અનુવાદ કરી શકાય. તો આપણા બંને વચ્ચે રહેવી જોઈએ, બે વચ્ચે એટલે બિટવીન. ઓપ્શન એ યોગ્ય રહેશે. ચાલો, માઇક is a person ખાલી જગ્યા always does his does his best. Okay, Mike એ વ્યક્તિ છે જે હંમેશા માઈ જે માઇક એ વ્યક્તિ છે જે હંમેશા પોતાનું શું આપે છે? બેસ્ટ આપે છે. તો માઇક એ વ્યક્તિ છે કે જે, તો કે જે માટે આપણે હુનો પ્રયોગ કરી શકીએ. ઓકે, હુનો ગુજરાતી કે જે થાય. ઓકે, ચાલો, Let's go and see her ખાલી જગ્યા વી. ઓકે, ક્વેશ્ચન ટેગનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો મિત્રો હંમેશા યાદ રાખવાનો છે આનો નિયમ કે લેટ્સ, આ લેટ્સથી શરૂ થતા વાક્યોનું ક્વેશ્ચન ટેગ હંમેશા શેલ થાય, શેલ વી થાય. કે વી તો આપી દીધું છે, આગળ શેલ આવે તો શેલ, ઓપ્શન બી યોગ્ય રહેશે. ઓકે, લેટ્સથી શરૂ થતા વાક્યનું ક્વેશ્ચન ટેગ મિત્રો શું થાય? Shall we. Okay, વી આપેલું છે એટલે શેલ આગળ આપણે લગાવવો પડશે.
નેક્સ્ટ, ખાલી જગ્યા રાજ્ય ક્રૂઝ ભારત મિશનનું નેતૃત્વ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે. ઓકે, ગુજરાત કરંટ ફક્ત આપણે કરવાનું છે. આપણે પીડીએફમાં છેલ્લા છ મહિનાનું ગુજરાત કરંટ લઈ લીધું છે. જવાબ આવે આપણું ગુજરાત રાજ્ય, કારણ કે ગુજરાતનું જ કરંટ કરવાનું હોય તો ગુજરાત જ જવાબ આવે ને. નેક્સ્ટ, તાજેતરમાં ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીના સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે સંજય કૌલને. Okay, Gujarat GIFT City, Gujarat International Finance Tech City Gandhinagar ખાતે આવેલી છે, જેના નવા સીઈઓ તરીકે તાજેતરમાં સંજય કૌલની નિયુક્તિ કરવામાં આવી છે. નેક્સ્ટ, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાલી જગ્યા ખાતે કચ્છ કાર્નિવાલનો શુભારંભ કરાવ્યો હતો. તો જવાબ આવશે ભુજ ખાતે, ભુજ. વર્ષ બે હજાર પચીસમાં ગુજરાતના અમદાવાદ ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની કેટલામી રથયાત્રા યોજાઈ હતી? ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જો કે આપણે અગત્યના બધા પ્રશ્ન લેતા હોઈએ છીએ. તો આમાં જવાબ આવે વર્ષ બે હજાર પચીસમાં જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા હતી. આ કેટલામી હતી? એકસો ને અડતાલીસમી. ને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે કે ગુજરાત હાઈકોર્ટના વર્તમાન મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો મિત્રો એ છે સુનીતા અગ્રવાલ. કોણ છે? Sunita Agarwal. Option C right answer. તો મિત્રો આ તો સરસ મજાનું મોડેલ પેપર. ઓકે, તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આપણી પીડીએફ સરસ મજાની છ હજાર પ્રશ્નોની રેડી થઈ ચૂકી છે. મોસ્ટ આઈએમપી પરીક્ષામાં બેઠા પ્રશ્નો પૂછાવાની સો ટકા ખાતરી. ઓકે, તો પીડીએફ પરચેસ કરવા માટે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર તમારે એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.